હા તો ડાય જ છે ને, આમ આખી જિંદગી મેં કામ કર્યું છે, મારી વહુ નહીં કરે.
શું બોલ્યા તમે?
આ તે સાંભળ્યું ને એ જ.
અચ્છા, તમે કામ કર્યું છે, તમારી વહુઓ નહીં. અરે તમારી વહુઓના બાપાએ આવીને કરવું પડશે. બહુ માથે નહીં ચડાવો, નહીતર જે વહુઓ પર બહુ ઘમંડ કરો છો ને, બહુ અભિમાન છે ને, એ એક દિવસ લાત મારીને ઘરની બહાર ક્યાં કાઢી મૂકશે ને ખબર નહીં પડે.
આ બહુ જીભડો હકાવે ને તો ઘરની બહાર કાઢી મૂકે.
હા, તમે તો આમ પણ જી હજુરી જ કરશો ને. વહુ કહેશે બેસી જાઓ તો બેસી જશો ને, ઊભા થાવ તો ઊભા થશો નહીં.
કે મારી હારે કાંઈ પ્રોબ્લેમ નથી આવતો ને બધો તારી હારે જ આવે. તો ચા દેવા આવી હતી સવારે તો પી લેવી હતી ને, હજી તો 5 મિનિટ નો થાય તો પાછી બૂમ પાડે, ચા લાવતો.
આવે ને.
ઘરમાં બીજા કઈ કામ જ ન હોય.
વાહ વાહ, એટલે તમારી વહુએ આવીને તમને ફરિયાદ કરી એમ? હવે એ ટાઈમે મેં દવા પીધી હતી, મારે ત્યારે ચા નહોતી પીવી, પછી ચા પીવાની હતી.
ફરિયાદ નથી કરી.
5 મિનિટ પછી ચા આપી તો શું વાંધો આવ્યો?
હા તો પણ પ્લેટફોર્મ પર પડી જ હતી ને, ગરમ કરીને પી લેવાય. આ
અચ્છા, એટલે મારે મારું કામ કરવાનું. તમારી વહુએ કહ્યું તો એના હાથમાં જોર પડ્યું. હા, એના કાંડા કપાઈ ગયા હતા.
તો ઈ લોકો છે ને કામ કરતા હતા, કોઈ નવરી ઊભ્યું નહોતું ને, સમજી?
વાહ સરસ ભાભી, જોઈ લીધા, તમારા પણ રંગ બદલાઈ ગયા છે. વહુ આવીને એટલે તમે તમારું સાસુપણું બતાવી દીધું કે હું એ લોકોની સાસુ છું, હું ઓર્ડર કરી શકું, તું કઈ રીતે કરે?
મારો રંગ નથી બદલાણો, કમળો હોય ને એને હંમેશા પીળું જ દેખાય, સમજી? અત્યાર સુધી હું નથી બોલી, પણ હવે હું બોલીશ વહુને લીધે.
વાહ, લો લો, હવે તમે બોલો, પણ યાદ રાખજો, આ જે વહુઓનું ઉપરાણું લો છો ને, એ જ વહુઓ એક દિવસ હાથ પકડીને ઘરની બહાર ફેંકશે તમને. હવે આટલી બધી છે ને વહુઓનું ઉપરાણું ના લેવાનું હોય ભાભી.
મારી વહુની મને ખબર જ છે, એ કોઈ દિવસ મને બહાર નહીં કાઢે, સમજી?
હા, ના જ કાઢે ને, કારણ કે તમે તો એકદમ ગરીબડી ગાય છો, જી હજુરી કરવા વાળા.
અને
પણ મને એ બધી જી હજુરી નથી આવડતી. હું પણ કાકી સાસુ છું, કરવું જ પડશે, સમજી ગયા ને?
તારી હારે તો છે ને આ બધી મગજમારી કરવી ને એ જ નકામી છે.
મેં ક્યાં કીધું મારી સાથે મગજમારી કરો?
આ તો હું સમજાવવા આવી તને,
અને તમે હું શું કહેતા હતા કે વહુએ સવારે નાસ્તો આપ્યો, નાસ્તો આપ્યો તો મારે આ પડીકા ખાવાનો વારો આવત?
પણ તને મલકની ભૂખ લાગે તો એ લોકો શું કરે, અંદર ડબ્બા ભર્યા જ હોય, લઈ લેવાનું જાતે.
લો બોલો, મલકની ભૂખ મને લાગે ને તમારી વહુઓ તો ઊંઘી ઊંઘીને હવા પર તો જીવતી હશે ને.
ઈ 3 ટાઈમ જ ખાય, તારી જેમાં મોઢા ચાલુ ન હોય.
હા, બસ સારા નથી લાગતા. જાઓ જઈને, વહુઓ તો નહીં આપે, તમે પાણી આપી દો મને.
હું પાણી આપું? શરમ તો કર, હું તારી જેઠાણી છું.
લો લો, જેઠાણી પણ ખબર પડે છે, બીજું કાંઈ ખબર નથી પડતી. ભાભી શાંતિથી ખાવા દો ને, ખાઉં છું તો જાઓ ને, શું લોહી પીવો છો?
હા ખા, તને તો છે ને કોઈ ભગવાન ન પૂગે.
આ તે નહીં પોગે, સલાહ આપવા આવ્યા તે. જેઠાણી છો મારા, શેઠાણી બનવાની કોશિશ નહીં કરતા, નહીતર બહાર વગાડી દઈશ.
બેસ બેસ.
મોટા ભાઈ, આ પેલા સંકેતનો ફોન આવ્યો હતો.
હા બોલ. હા, ના હજી આવ્યો નથી. શું કામ હતું?
પેલા ધીરુ કાકા નથી, એનું પેમેન્ટ બાકી છે ને 80,000 રૂપિયા, એ આપતા નથી યાર.
હા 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 હા.
કંઈક ને કંઈક વાતો કરીને લબડાવી દે કે મારે અત્યારે ધંધો નથી ને મંદી ચાલે છે ને ઘરના હપ્તા ભરવાના છે ને.
ધીરુ કાકા જ્યારે વહીવટ થયો ને ત્યારે જ કીધું હતું કે તું ટેન્શન નહીં લે દીકરા, એ બધું મારી ઉપર જવાબદારી છે. પણ હવે કંઈ નહીં, હવે સગામાં ને સગામાં શું કહેવાનું, 2-5 દિવસ આમ તેમ સંભાળ લેજે, બીજું શું હવે જ્યારે આવે ત્યારે.
અરે પણ એમનું પહેલેથી લબાડ ખાતા છે. જ્યારથી એમની સાથે આપણે આ એમને માલ આપવા લાગ્યા છે ને, પેમેન્ટ ક્યારેય ટાઈમ પર એમણે આપ્યું જ નથી. છતાં આપણે ચાલો વિચારીએ કે ચાલો મોટી ઉંમરના છે, વડીલ છે, એટલે આપણે થોડુંક માનપાન રાખીને થોડાક દિવસ જવા દઈએ, પણ દરેક વખતે આ જ નાટક હોય એમના.
કંઈ નહીં, હું આજે એની હારે વાત કરી લઈશ. નહીં તું ટેન્શન નહીં લઈ, પેમેન્ટનું તો હું એની વાત કરી લઈ, થઈ જશે.
શું કહેવું, એ સીધા જવાબ આપે તો ને. અને બીજું હું શું કહું છું, આજકાલ આ કાકીનું બહુ વધી ગયું છે.
હા,
આ ભાભી સાથે, નિકિતા સાથે બહુ ખરાબ વર્તન કરે છે. જેમ ફાવે તેમ આમને બોલે છે.
વાત તારી સાચી છે. મને તે રાધી વાત કરતી હતી કે 5 મિનિટ પહેલાં પૂછવા આવે ચાનું, જેવી જ નિકિતા પાછી ગઈ હતી પાછી મને ચા આપો, મને આ આપો, આ આપો. અરે આ કાકા હતા બિચારા ત્યાં સુધી એને કેટલા હેરાન કર્યા છે, તો આ વહુને તો હેરાન કરે જ નહીં.
હવે આ ઉંમરે એમણે સમજવું જોઈએ કે ઘરની વહુઓ છે, દીકરી સમાન હોય, એની સાથે આ વર્તન કરીએ તો એમના મનમાં કેટલું દુઃખ થાય. એક તો એ પોતાનું ઘર છોડીને આપણા ઘરમાં આવી હોય અને એની સાથે આ રીતના વર્તન થાય એ તો ઠીક ના કહેવાય ને ભાઈ.
બધી વાત સાચી તારી ભાઈ, પણ હવે શું કહેવાય, જે આદતથી મજબૂર જ છે, જેને બધી વાતના ઊંધા જ મતલબ લેવા છે, બધાને હેરાન જ કરવા છે, એને શું કરી શકીએ? હવે તો ભગવાન ઉપરથી આવીને એને કંઈક સુધારો કરાવડાવે ને તો થાય એમ છે.
પણ
મમ્મી કેટલી વાર સમજાવે છે, પપ્પા કેટલી વાર સમજાવે છે, 2-3 વખત તો મેં પણ કીધું છે કાકીને, કાકી તમે શું કામ મગજમારી કરો છો, શું કામ એટલું બધું ટેન્શન લઈને ફરો છો, આરામથી તમે જોઈએ માગી લ્યો અને આરામથી રહો ને. જેટલા તમે વહુ સાથે સારો સંબંધ રાખશો ને એટલી વહુ તમને સારી રીતે સાચવશે. મેં એને એ ત્યાં સુધી સમજાવ્યા છે કાકીને, પણ સમજવું જ નથી. એને શું કહો તમે બોલ.
કાકીને ગમે તેટલું સમજાવો ભાઈ, એ પથ્થર પર પાણી છે. અને આ એની કરતાં આપણે અલગ રહ્યા હોત ને કાકીથી તો સારું. પણ હવે આ કાકા દુનિયામાં છે ને એટલે કઈ રીતે અલગ કરવા?
પણ અને એક એ વાત એ છે, કાકા નથી અને કાકાના ઉપકાર આપણી ઉપર વધારે કેટલા બધા છે તને ખબર છે ને? આ બિઝનેસ આપણે જે ટકાવી રહ્યા એ બધું કાકાના હિસાબે છે, એટલે એ નથી એટલે એની જવાબદારી આપણે તો સંભાળવી છે. અને બીજી એક તકલીફ એ છે કે કાકાને કોઈ દીકરા નથી, એટલે જે છે કાકીના એ બધા આપણે જ છીએ. એટલે હવે જે પણ કાંઈ કરે ને બધી આપણે એની વાત માનવી પડશે અને સાંભળવી પડશે.
ભાઈ આપણે તો માનીએ છીએ કે કાકી આપણા છે, પણ કાકીના મનમાં શું ચાલતું હોય ને શું એ કરવા માંગતા હોય એ ખબર નથી પડતી. ઠીક છે, હવે કાકી સમય આવતા સમજી જાય ને તો ઠીક છે.
સમજી જશે, સમજી જશે. ક્યારેક તો એને રિયલાઇઝ થશે, ક્યારેક તો એના મનમાં વિચાર આવશે કે હું જે કરી રહી છું આ ખોટું કરી રહી છું, ત્યારે બધું સારું થઈ જશે. અને એક મેઇન મહત્ત્વની વાત શું છે કે આ બંને રાધી હોય કે નિકિતા હોય, બંને સારી છે ને એટલે નહીં તો ઝઘડો નથી થતો, નહીં તો રોજ સવારથી લઈને સાંજ સુધીમાં આપણા ઘરમાં ઝઘડો ઝઘડો ને ઝઘડો જ રહે એમ છે.
ઠીક છે મોટા ભાઈ, સત્યમનો ફોન આવ્યો હતો, મારે થોડુંક એક હિસાબ કિતાબ જોવા માટે જવું પડશે.
હા, એ તું પતાવી દે અને આ ધીરુ કાકાવાળું હું વાત કરી લઈ, તું ટેન્શન નહીં લેતો, એ પેમેન્ટ પતી જશે.
હા, ઠીક છે.
હા.
નિકિતા, લે આ કપડાં છે ને અત્યારે ને અત્યારે ધોઈ નાખ. મારી સાડી, ચણિયો, બ્લાઉઝ બધું જ.
તમને કઈ તકલીફ છે?
ના, કોઈ તકલીફ નથી. કેમ?
તો જ્યારે હું માંગુ ત્યારે આપી દેતા હોય તો પહેલી વારમાં. હમણાં કલાક પહેલા મેં બધા કપડાં ધોયા ત્યારે આવી હતી કે નહોતી આવી પૂછવા?
ઓહો હો હો. અરે પણ ત્યારે મને આળસ ચડતી હતી, મને કંટાળો આવતો હતો અને ત્યારે હું નાહી પણ તો નહોતી ને.
તો ટાઈમે નાઈ લેવાય. આખો દિવસ તમારે ઘરમાં બીજું કાંઈ કામ નથી હોતું?
અરે તને એમ લાગે છે કે કાંઈ કામ નથી હોતું? હું કેટલા કામ કરું છું. સવારે ઉઠીને જાતે નાહું છું, જાતે જમું છું, જાતે નાસ્તો કરું છું, જાતે ચા પીઉં છું. ચાર કામ તો સવારમાં ઉઠતા વેત કરું છું. અરે બ્રશ પણ જાતે જ કરું છું.
તો એક કામ કરો, એ બધું કરવા માટે કામવાળા રાખી લ્યો ને, તમને બ્રશ કરાવે, નવડાવે.
હા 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 હા, આઈડિયા તો આમ તો સારી છે, પણ હું શું કહું તને, એક કામ કરે, મારે છે ને આ સાડી કાલે સવારમાં પહેરવાની છે. હવે આજે ના ધોવાય તો કાલે સવારે પહેરાશે નહીં. ધોઈ નાખ, ચાલ.
એક કામ કરો ને, જો અહીંયા જાશો ને ત્યાં ગેલેરીમાં જ આપણે વોશિંગ મશીન રાખેલું છે, એમાં નાખી આવો અને જાતે બટન ચાલુ કરી દેજો એટલે કપડાં ધોવાઈ જશે.
સાંભળ, આ પોતું તો તું રાત્રે પણ મારી શકે, સાંજે પણ તારાથી અહીંયા પોતા થાય, પણ કપડાં સાંજે ના ધોવાય ને. ચૂપચાપ કપડાં ધોઈ નાખ.
હું નથી ધોવાની. હું તમારાથી છે ને ખરેખર કંટાળી ગઈ છું. તમે તમારા ટાઈમે અમારી પાસે બધા કામ કરાવવા માંગો છો. અમે કઈ નવરા છીએ? હું આ પોતું મૂકીને તમારા કપડાં અત્યારે ધોવા જાઉં?
હા, કરવું પડશે.
કેમ?
તું આ ઘરની બહુ છે, તું નહીં કરે તો કોણ કરશે?
અરે શેની ગાડાગાડી કરો છો? બા, તમે જુઓ તો ખરી, આજુબાજુમાં બધા લોકો આપણી વાતો સાંભળે છે. શું થયું છે?
હા, હવે તું આનું ઉપરાણું લે છે. હા, તું અને તારી સાસુ બધા એ નક્કી કર્યું છે ને. મેં કહ્યું કે મારી આ સાડી, ચણિયો ને બ્લાઉઝ ધોવાનું છે, એને ધોવાનું કહ્યું તો એ મારી સાથે આર્ગ્યુમેન્ટ કરે છે.
પણ ભાભી જોવો ને, કલાક પહેલા બધાના કપડાં ધોયા ત્યારે આપી દીધા હોત તો સાથે.
હા, નતા આપવા મારે, મારે અત્યારે ધોવડાવવા છે. શું કરીશ?
હા તો ધોઈ લ્યો જાતે જઈને, કોઈ નોકર નથી તમારા.
અરે નોકર નહીં, નોકર નહીં, નોકર છો તારા બાપા પાસે બોલાવીને કપડાં ધોવડાવીશ, ખબર પડી?
કાકી, તમે છે ને મારા પપ્પાને વચ્ચે ન લેતા.
અરે તારા બાપા શું તારી સાત પેઢીને
બસ કાકી, હા, તમે શું બોલો છો એનું તમને ભાન છે? અરે અમે તમને મારા સાસુ જેટલો દરજ્જો આપીએ છીએ, તમારા દરેક કામ કરીએ છીએ, એનો મતલબ એવો નથી કે તમે અમારા માવતર સુધી પહોંચી જાઓ. અરે શું નિકિતાના પપ્પા મમ્મીનો શું વાંક છે? હા, એની સાત પેઢીનો શું વાંક છે કે એણે દીકરી આપણા ઘરમાં સાસરે આપી?
અરે બસ હવે, હા, હવે તું પણ તારી સાસુની જેમ લાંબા લાંબા ભાષણ નહીં આપતી. હું કઈ તારા ભાષણ સાંભળવા અહીંયા નથી આવી, સમજી ગઈ ને? કહ્યું કે કપડાં ધોઈ નાખ તો આર્ગ્યુમેન્ટ એ કરે છે, તો પછી સાંભળવું પડે.
તમારા સમયે તમારે કામ કરવું હોય ને તો તમે એક કામવાળી રાખી લો. આ ઘરની વહુઓ છીએ, કામવાળી નહીં. એણે તમારા કપડાં ધોવાની ના નથી પાડી, પણ તમારા સમયે તમારા કપડાં ધોવાની ના પાડી છે, બરાબર?
વાહ સરસ. એટલે ધારો કે કોઈક દિવસ હું બપોરે કપડાં આપી દઉં ને એને કરવા ના થાય તો એને નથી કરવા એમ?
કોક દિવસ નહીં કાકી, કોક દિવસ નહીં, આ દરરોજનું છે. હજી આજ સવારની વાત છે ને, એણે તમને 4 વખત પૂછ્યું હતું ને ચાનું. હા, 5 મિનિટ પહેલા તમારે ચા નહોતી પીવી, છઠ્ઠી મિનિટે તમને તલપ લાગી ગઈ અને તમે એને બોલાવી. અરે અમે બે ઘરની વહુઓ છીએ, અમારે બીજા બધા પણ કામ હોય. હા,
વાહ સરસ, જાણે નવી નવાઈની વહુઓ છે, તમારે જ કામ હોય છે. અમે તો અમારા ટાઈમે કંઈ કામ જ નહીં કર્યા હોય ને, અમે તો બેઠા બેઠા આ વહુમાંથી સાસુ બની ગયા.
દેખાય છે, દેખાય છે.
કાકી, અમે તો વહુ છીએ ને ઘરના કામ તો કરીએ છીએ ને, તમારી જેમ તો નથી ને.
હા,
આ ઘરના વહુ તો તમે છો, પણ અત્યાર સુધીમાં ઘરમાં શું તમે કરી લીધું?
એ તમે લોકો બંને આવે ને પછી કામ છોડ્યા છે. કેમ આ બધી વાત તમારી સાસુને નથી કહેવાતી? આ ઘરમાં હું કાકી સાસુ છું એટલે?
મારી સાસુ બધું સમજે છે. એ અમને વહુઓ નહીં, દીકરી સમજે છે. અને એ અમને આ ઘરની નોકરાણી નહીં, પણ છે ને પોતાની સગી દીકરી જેટલો પ્રેમ કરે છે.
વાહ
તમારી જેવું નથી કે એને આમ સામે કોઈ દેખાયું એટલે બસ કામ ચીંધી દેવાનું. અને હા, આમાંય કાકી તમે મારી જેટલું શરીર ખડક્યું જ છે તો થોડું ઘણું ઘરનું કામ કરી લ્યો તો મારી જેમ થોડી કસરત થશે ને થોડું ઉતરશે પણ. શું કેવું નિકિતા તારું?
એવું ક્યાં કરવાનું આવે જ છે? પોતાની ખુરચી, પોતાનો હિંચકો, સોફો તો મુકાતું નથી. અરે હું તો એમ કહું છું કે તમે જાતે ખાઓ પીવો છો ને એ તમારા ઉપર બહુ મોટો ઉપકાર છે.
વાહ વાહ સરસ. હવે જીબડો ચલાવ્યા વગર છે ને ચૂપચાપ મારું આ કામ કરી લેજે, નહીતર છે ને જોયા જેવી થશે.
અમે તો હાથ ચલાવીને જીભડો ચલાવીએ છીએ, તમારી જેમ નવરા બેઠા બેઠા જીભડો નથી ચલાવતા.
વાહ,
નિકિતા, આપણે કપડાં અત્યારે નથી ધોવાના, તમારા કપડાં સવારે જ ધોવાશે. ચાલ અહીંયાથી ચાલ, બહુ થયું એમનું. દિવસે ને દિવસે ડિમાન્ડ વધતી જાય છે તમારી.
હા, નાલાયક વેડા કરો. હવે ગામમાં તમને લોકોને બદનામ કરીશ. નાલાયકો, વહુઓએ કામ નથી કરવા. સાસુ સલાહ આપવા આવતી હતી, મારી વહુઓ સારી છે, તમારું કામ કરે છે, કામ કરે છે.
શું જોયું પપ્પા?
કંઈ નહીં, આ બધા ખર્ચાઓ કઈ રીતે થાય છે જોઈ લઉં એક વખત.
હા.
બધા બિલ બહુ ચૂકવવાના જ રહે છે એવું લાગે છે.
બાપુજી, બિલ તો ચૂકવવાના રહે જ ને. આ પેમેન્ટમાં કેટલા બધા લોકો આજકાલ પૈસા દબાઈને બેઠા છે. ટાઈમ ટુ ટાઈમ કોઈ પૈસા આપતું જ નથી. આપણી પાસે પૈસા ટાઈમ ટુ ટાઈમ આવે તો આપણે આગળ કાચા મટીરિયલના પૈસા મોકલીએ ને.
વાત સાચી છે બેટા, પણ હવે શું છે, નૈતિકતા બજારમાંથી ખૂટી ગઈ છે લોકોને.
બાપુજી, હું આ ભાઈને કેટલી વાર ના પાડું છું કે આપણા જે એકદમ ખાસ વિશ્વાસુ હોય ને એ લોકોને જ ઉધાર આપવાનું, પણ ભાઈ છે ને એટલા દયાળુ છે ને, કોઈક થોડા ઘણા કગરે રડે એટલે ભાઈ સીધો માલ આપી દે.
પણ એમાં એવું છે પપ્પા કે બિચારાની એની પણ આગળ કોઈ મજબૂરી રહેતી હશે. ત્રણ ત્રણ ચાર ચાર મહિના સુધી ઉપરવાળા એના વેપારી પેમેન્ટ નથી આપતા, આપને બી ક્યાં આપી શકે? પણ આપણે વળી અત્યાર સુધી શું છે કે રોલિંગ ફરી જતું હતું એટલે ચાલતું હતું, પણ હવે થોડું લાગે છે કે પ્રેશર કરવું પડશે.
થોડું ધ્યાન રાખ.
પણ ભાઈ, એમની મજબૂરીમાં આપણે ભોગવવાનું, આપણે હેરાન થવાનું.
હા બેટા, જો અત્યારે થોડું ધ્યાન રાખવાનું, બહુ એવું હોય ને તો જ ઉધાર આપવાનો અને સમય આપવાનો, બાકી છે ને ઉઘરાણી છે ને જાગતી રાખવાની તો જ.
સાચી વાત છે પપ્પા.
બાપુજી, એક તો આ ધંધાની માથાકૂટના, બીજા ઉપરથી આ કાકીની રોજની રકઝક. તમે અમને કંઈ સમજાવતા હોય તો.
બેટા, હું તો સમજાવી સમજાવીને થાક્યો. કેટલી વખત કીધું, હજુ હમણાં કાલની જ વાત છે, મેં કીધું રીચા બહુ થોડુંક પ્રેમથી રહો ને, વર્તન કરો, વહુ તમારી દીકરીઓ છે એ પ્રમાણે તમે વર્તો ને. હવે એનો તરંગી સ્વભાવ એવો છે ને, એ જન્મજાત સ્વભાવ છે બેટા, હવે એમાં કંઈ બદલાવ આવે એવું લાગતું નથી મને તો.
પણ પપ્પા, હું શું કહું છું કે અત્યાર સુધી તો સમજ્યા કે ભાઈ પહેલો સમય અલગ હતો, પણ અત્યારની વહુ, અત્યારની દીકરીઓ જે વહુ બનીને આવે છે ને એટલું બધું સહન નથી કરતા. આ બે તો ખૂબ સારી કહેવાય કે એટલું બધું કાકીનું સહન કરે છે. અને એક તો જો આ કામનું ટેન્શન, એટલી ઉઘરાણી હોય, એ બધું ટેન્શન હોય, અને ઘરે આવીને રોજ આ લોકોની વાત તો આપણે સાંભળવી પડે કે નહીં?
દરેક નાની મોટી બાબતે કાંઈક ને કાંઈક આ કાકી ઊભું જ કરી દે છે.
જો દીકરા, તમારી વાત ખરેખર સાચી જ છે, પણ હવે પરિસ્થિતિ એવી છે ને કે મારા નાના ભાઈની વિધવા છે અને પરિવારમાં એને કંઈ ખાસ દીકરા દીકરીઓ કંઈ છે નહીં કોઈ વસ્તુ. હવે આપણે નહીં સાચવીએ તો કોણ સાચવશે? અને જો કદાચ એને નોખા પણ કરી દઈએ તો આ એનો તરંગી સ્વભાવને લીધે નહીં ત્યાં કોઈ નોકર ટકે કે કંઈ નહીં કોઈ માણસ ટકે ને ત્યાં. અને સમાજમાંથી છે ને આપણે સાંભળવું પડે કે તમારું આવડું મોટું ઘર છે, એક બાઈને ન સાચવી ગયા તમારા ભાઈને.
પપ્પા, તમારી વાત બિલકુલ સાચી છે અને કાકીને અલગ કરવાનો કોઈ સવાલ જ નથી અને આપણે અલગ કરવા પણ નથી, કેમ કે આપણે બધા જાણીએ છીએ કે કાકાની ખૂબ આપણી ઉપર.
હા, ઉપકાર ઘણા છે એના આપણી ઉપર.
પણ પપ્પા, ઘરમાં રોજે માટેનો ઝઘડો બેસી જાય ને એની કરતાં આનું કાંઈ નિવારણ લાવવું ખૂબ જરૂરી છે. એટલે કંઈ ને કંઈ તમે વિચારો પ્લીઝ કે કાકીનો સ્વભાવ સુધરે, કાકીને કંઈ સમજણ પડે કે સાચું સુખ શાંતિથી રહેવામાં જ છે, એ જો માને ને તો બહુ સારી વાત છે, નહીં તો તકલીફ થશે ક્યારે ક્યારે ઘરમાં.
વચ્ચે છે ને આ તારા કાકીના મામા છે, એને મેં વાત કરી હતી કે ભાઈ અમારે રીચા વહુને જરાક સમજાવો, સ્વભાવ દિવસે દિવસે એનો સ્વભાવ બગડતો જાય છે.
હમ હમ હમ
તો એ આવીને સમજાવી ગયા, બે વખત ફોન એ કર્યો, પણ હવે એ થાકી ગયા. મને એમ કહે કે અશોકભાઈ, એમાં કાંઈ સુધારો આવે એવું લાગતું નથી, કારણ કે આ જન્મજાત છે.
હમ
આ છે ને બાળ પેલા એમ કહે ને ગળથુથીમાંથી લઈને જન્મા છે અને એ સ્વભાવ છે એનો ઘરનો.
હમ હમ.
હવે એમાં કંઈ સુધારો આવું લાગતું નથી. તમે બને ત્યાં સુધી છે ને.